રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં બની દિવાલ ધરાશયી થવાની ઘટના. તાલુકામાં આવેલા સેવંત્રા નજીક પુલ પરની પ્રોટેક્શન દિવાલ થઈ ધરાશયી. પ્રોટેક્શન દિવાલ ધરાશયી થતાં વાહન ચાલકોને સર્જાઈ ભારે હાલાકી. નદીમાં ભારે પ્રમાણમાં પાણીની આવકને પગલે પ્રોટેક્શન દિવાલ થઈ ધરાશયી. સેવંત્રાથી ખાખી જડિયા, નાની વાવડી, સુપેડી અને ધોરાજી તરફ આવવાનો રસ્તો કરાયો બંધ. તો ઘટનાને પગલે મામલતદાર તથા પોલીસ સ્ટાફ સ્થળે આવ્યા દોડી. વાહન ચાલકોની સલામતીના ભાગરૂપે પુલ પર લોકોની અવરજવર કરાઈ બંધ.
મારું નામ ખોડા અર્જણ ઉટડિયા છે અને અહીંયા સેલ નદીનું નાલું બેસી ગયું છે અને રસ્તો હાવ જડબે સલાક બંધ કરી દેવામાં આવ્યો છે અને કોઈ વાહન વ્યવહાર કોઈ આવે તો અહીંથી ન હાલે.
શેના કારણે બેસી ગયું છે?
એટલે ઓવરલોડ સાહેબ સાધન હાલતા હતા ને આમને આમ દિવાલ ધસી પડી, બરોબર.
ભારે વરસાદ,
ભારે વરસાદને કારણે, એટલે વરસાદ આ વરસાદને કારણે નાલું તો આજ માનો ને પંદર દી પહેલાં બેસી ગયું હતું, પણ અટાણ પાણી આવતા વધુ બેસી ગયું.
પોલીસ
પોલીસ અહીંયા ભાયોદરની મુકાઈ ગઈ છે અને અવર જવર હાવ બંધ છે.
અવર જવર બંધ છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.